અહીંયા મારા સામે એક મર્સિડીઝ ગાડી, બહુ ખતરનાક એક્સિડન્ટ થયેલું છે, તો તમને બતાવું. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope બધા મસ્ત હશો, સ્વસ્થ હશો. તો બધાને જય શ્રી રામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ને કાલનો દિવસ એટલો બેકાર ગયો ને મારા માટે, એટલો કંટાળ આવ્યો ને મને ખબર નહીં કેમ કંઈ કરવાનું મન જ નહીં રહે એમને તેમ. બસ શું કરે, હવે નીકળી ગયો દિવસ આજને. હવે હું આવ્યો છું હવે સ્કૂલ પાસે, આ સ્કૂલ પાસે માટેનું પેમેન્ટ લેવા માટે, કે આપણું ડેલીનું એ પેમેન્ટ લેવાનું આવે છે. તો એકવાર આપણે કોલ કરીને આવીએ છીએ તો આપણે હું અહીંયા પેમેન્ટનો મને પેમેન્ટ લેવા માટે આવ્યું છીએ. તો આ સ્કૂલ આપણે હમણાં આવ્યો છે સ્કૂલમાં, હમણાં બસ સ્કૂલમાં હમણાં બેસેલા છે. ને આ જોઈને તો આપણને બી આપણી સ્કૂલ યાદ આવી જ જાય, કેમ કે સ્કૂલના દિવસ કઈ અલગ જ હતા, કે મતલબ બહુ મસ્ત હતા. એમ કોઈક વાર દિવસ જોઈને યાદ આવી જાય કે સ્કૂલ બહુ મજા આવી જતી. પણ અમુક વાર ત્રાસ બી આવતો જ એટલો, કેમ કે જે ટાઈમ જે લોકો સ્કૂલ જાય તેને જ ખબર છે ને જે સ્કૂલ આપણે નથી જતા તો એમને હવે લાગે કે મજા આવે સ્કૂલમાં. હમણાં તો આપણે આવ્યા છે પેમેન્ટ લેવા માટે, પણ સ્કૂલના દિવસ કંઈ અલગ જ હતા, એ વાત સાચી છે. હમણાં આપણે પેમેન્ટ લઈ લીધું છે અને આપણે આ સ્કૂલમાં આવીએ છીએ ડેલી પેમેન્ટ. ને પાછો આ એરિયો એવો છે કેમ કે આ એકદમ લાસ્ટમાં આવે છે અને આ સાઈડ એક ખેતર જ છે, એના વજહથી આ બાજુ ઠંડી વધારે લાગે છે. સવારમાં જેકેટ પહેરીને જ નીકળવું પડે, ભલે કે 9 વાગ્યા 10 વાગ્યા હોય, ઠંડી લાગે જ છે આ બાજુ. જે બહુ ખતરનાક છે, પવન કેવો ઠંડો ઠંડો આવે ને એટલે જેકેટ પહેરીને જ નીકળવું પડે આ બાજુ. ને મેં જેકેટ પહેરીને જ નીકળ્યું આ બાજુ. ને આપણું એ આ મેલડી માનું મંદિર છે એની પાસે. અમે આ બાજુ આવ્યા છે, જોયું હશે તો આ બાજુ આપણે થોડું બ્રેક હજુ છે. જસ્ટ મારું કામ પતી ગયું છે અને વિકાસ મને કાલે કહેતો હતો કેમ કે ઘરે જાય તો મને પણ એકવાર કહેજે, કેમ કે મેં પણ આવવાનું છું. તો મેં એને કોલ કર્યો છે ને એ ભાઈ હજુ સૂતેલો છે. મેં ડાયરેક્ટ જોબ પર અહીંયા આવ્યો ને ક્યાંનો 10-15 મિનિટ અહીંયા ઉભેલો છું. હજુ ભાઈ સૂતેલા છે અને હમણાં ઉઠે છે ને હમણાં મોડું બોડું ધોઈને પાછો આવે છે. ને કામ પતી ગયું છે આજે ને ઘરે આપણે જઈએ છે. હા ભાઈને ક્યારનો મેં ફોન કર્યો ને 10-15 મિનિટથી ક્યારનો ઉભેલો છું.
અરે તું અમને તો ફોન કર્યો.
ક્યારનો મેં ફોન કરતો તારી મમ્મીને ને તારી મમ્મીનો ફોન વ્યસ્ત આવે છે.
અમારી મમ્મી ઉપર.
તો હું કેટલા કાલે તો હું કહેતો હતો 10-15 મિનિટ રેડી રહીને બેહા મસ્ત શાંતિથી.
ગયેલા તો નાવા જ આવ્યો છે.
હા, ચાલો તો ઘરે જવાનો મેં તો.
ચાલ ચલો.
ચલાવ, મેં તો નહીં ચલાવવાનું, મેં ચલવી ચલવીને થાકી ગયો ગાડી. હવે ઘરે જ ચલાવવાનું, હેલ્મેટ પહેરજે.
સમજી જાય.
હા, તો કાઢી લઈ લઈએ, કેમ કે આ સુરત છે, હવે હેલ્મેટ વગર તો એ કારો તો આગળ બી નહીં પડે. રાત થઈ ગઈ છે, કેમ કે બપોરે હું વિકાસને ઘરે મૂક્યો, પછી ઘરે ગઈને થોડુંક ભૂખ બહુ ખતરનાક લાગેલી હતી, બહુ ખતરનાક વાળી ભૂખ લાગેલી. એ ખાઈ વાઈને પછી મમ્મી લોકો આવ્યા ને મમ્મીને માસીનો કોલ આવ્યો કે બડા ગણેશ જવાનું. મેં કાલનો પ્લાન કરી દીધેલો, મને સવારે કે આપણે બડા ગણેશ જવાનું, તો એને લઈ ગયો બડા ગણેશ. અને મેં આ બ્લોગ કેમ શૂટ કર્યો, કેમ કે આટલો ખતરનાક ઘોંઘાટ હતો ને મને એટલો ત્રાસ લાગ્યો, મને જવાની થોડીક પછી ઈચ્છા તો નહીં જ હતી, પણ ગઈ આવ્યો, કેમ કે ભાઈ એ ટાઈમ પર મને ઊંઘ પણ બહુ આવતી હતી, બહુ ત્રાસ આવતો હતો જવાનો. પણ હવે લઈ ગયો, પછી આવીને થોડું 6 એક વાગી ગયા. પછી થોડીક વાર મારા ફ્રેન્ડનો ફોન આવ્યો લીમડા પાસે, તે ત્યાં ગયો. મારો સ્કૂલનો ફ્રેન્ડ હતો, બહુ ટાઈમથી અમે 10મા ધોરણથી અમે દોસ્તાર છે, બહુ ટાઈમ, ખાસો ટાઈમ થઈ ગયો. તે દોસ્તારને હું મળવા ગયો તો વાતચીત કરી, પછી હમણાં હું ઘરે જામ છું. એમ તો 9 વાગી જ ગયા છે, તો ભૂખ લાગી છે તો ખાઈ બાઈને થોડું નીચે નીકળું. તો હમણાં તો હું ઘર પાસે પહોંચી જ ગયો છું. બીઆરટીએસ છે, તો હવે ઘરે જામ, ભૂખ ભૂખ લાગવું જ છે, તો ખાઈ બાઈને પાછો નીચે આવું. તો અમે કહીએ છીએ હમણાં આટો મારવા માટે નીકળ્યા છે, કેમ કે ઘરે બેહી બેહીને અમે તો બેસી રહેલા હતા, તો અમે કીધું ચાલ ઠીક ચાય બાય પીએ. આ ભાઈ તો ચાય પીતા નથી, તો અમે બીજું કઈ પીસે તો જઈએ હવે જરા. અમે વેસુ સાઈડ આવ્યા છે. આ વેસુ જ લાગે ને? વેસુ જ લાગે છે. બાકી અલથાણ બી કહે છે
આવે છે
પેલો રસ્તો પાર કરે એટલે અલથાણ, આ છે વેસુ. તો અમે ચાય પીવા માટે આવ્યા છે, તો ચાય પીવા આવીને બેસી થોડું એ ઘર પાસે તો કઈ માહોલ કઈ અલગ જ છે. હમણાં ગાડી બી
એ ખાતી બે ચલા.
તો અહીંયા અમે ચાય પીવા માટે આવ્યો છે. ઘરે બેસી બેહીને ત્રાસી ગયા હતા. આ વેસુભાઈ આવ્યા છે અમે અહીંયા. તો અહીંયા મસ્ત બેસીને થોડા ગપ્પા બપ્પા મારીને ચાય પીએ અને બેસવાનું બી બહુ મસ્ત શાંતિ છે એકદમ. તો ક્યારના અમે ત્યાં બેસી રહેલા હતા, ત્યાં ચાય બાય પીને અમે મસ્ત રીલ્સ બીલ્સ જોયા કરતા ને એમ બહુ શાંતિ લાગી. ત્યાં આગળ બેસી રહેલા, ક્યારના બેસેલા હતા ને એક્ઝેક્ટ અમે 12 વાગી ગયા છે ને બધું બંધ થઈ ગયું છે આ ચાય બાય. ને હવે જઈએ છે ઘરે હવે, કેમ કે કાલે અમે બે ત્રણ વોટ્સએપ વિચાર્યા છે કે અમે કશે જવાના છે, તે તો તમને કાલના બ્લોગમાં જ ખબર પડે. અમે બે કઈ નવું શોધ્યું છે,
કઈ નવું મતલબ જૂનું જ છે, પણ હવે ભાવ ચાલુ કરવાનો જ છે એમ.
તો કાલે કઈ તમને નવું જોવા મળશે. તો ચલો, તો વિકાસને આપણે ઘરે મૂકી રહ્યો છે અને આપણે પણ ઘરે જ જઈએ છીએ. અને અહીંયા મારા સામે એક મર્સિડીઝ ગાડી બહુ ખતરનાક એક્સિડન્ટ થયેલું છે, હું તો તમને બતાવું તો ફૂલ તૂટી ગયું છે એમ, બહુ ખતરનાક એક્સિડન્ટ. 15 દિવસ થઈ ગયેલા, ન્યૂઝમાં બી આવે, મેં આજે જોયું છે.
બહુ ખતરનાક એક્સિડન્ટ થયેલું હતું વીઆઈપી પાસે. હમણાં ખતરનાક એક્સિડન્ટ થયેલો હતો અને હમણાં વેસુ પોલીસ સ્ટેશન પાસે મૂકેલી છે અને હું હમણાં જોઈ, કેમ કે ન્યૂઝમાં તો બહુ ટાઈમથી આવી ગયેલી હતી. તો હવે મેં ઘરે પહોંચી જ ગયો છું. તો મળીએ નવા બ્લોગ માટે. તો કાલે કંઈ શૂટ પર જવાનું છે, અમે જે વિચાર્યું છે તો થઈ જાય તો સારું. તો કાલે તમને કંઈ નવું જોવા મળે. તો બાય ગાઈસ.